કિરાણા દુકાનનો નફો કેવી રીતે કેલ્ક્યુલેટ કરવો? નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું કે કિરાણા દુકાનનો નફો કેવી રીતે કેલ્ક્યુલેટ કરવો. ઘણા લોકો દુકાન ચલાવે છે, પણ ખરેખર નફો કેટલો થાય છે એ ખબર જ નથી પડતી. સૌપ્રથમ તમારે કેટલો માલ ખરીદ્યો અને નોટ કરો. માનો કે તમે 1 કિલો ખાંડ 60માં ખરીદી. હવે એ ખાંડ તમે ગ્રાહકને 70માં વેચો છો, તો 1 કિલો પાછળ તમારો નફો 10 રૂપિયા. જો તમે મહિનામાં 100 કિલો ખાંડ વેચો છો, તો તમારો કુલ નફો 10 ગુણ્યા 100 બરાબર 1000 રૂપિયા થાય. પણ યાદ રાખો, દુકાનનું ભાડું, લાઇટ બિલ, કામદારોનો પગાર, આ બધું તમારા નફામાંથી જાય છે. ચાલો હવે આમાંથી ખર્ચ કાઢીએ. ધારો કે અન્ય ખર્ચ 500, તો શુદ્ધ નફો 500 રૂપિયા. મિત્રો, આવું ગણતરી કરીને જ તમારો બિઝનેસને ધીમે ધીમે વૃદ્ધિ પામશે. હંમેશા રોજ નવું વેચાણ લખો અને દર મહિને નફો કેલ્ક્યુલેટ કરો. આવી જ ઉપયોગી માહિતી માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.